જય શ્રી કૃષ્ણ મિત્રો. તો પ્રકરણ 2માં આપણે જોયું કે કેવી રીતે રાજા અજમલજી ગુસ્સામાં આવીને ભોગ માટે લાવેલા લાડુ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ માથે ફેંકી દે છે. અને જો તમે પણ એ વિશે વધુ જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજે આપણે જાણીશું કે ભગવાન શ્રી કૃષ્ણ અજમલ રાજાની ભક્તિથી પ્રસન્ન થઈને તેમને પુષ્પ આપીને શું આશીર્વાદ આપે છે. જ્યારે રાજા અજમલજી પૂજારીજીના કહ્યા મુજબ દ્વારિકાના દરિયા કિનારે પહોંચ્યા ત્યારે તેઓ ભક્તિમાં એટલા મગ્ન હતા કે તેમણે પોતાના પ્રાણોની ચિંતા કર્યા વગર દરિયામાં ડૂબકી લગાવી. પાણીની અંદર તેઓને એક અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું. સોનેરી દ્વારકા શાનદાર રીતે ઝગમગી રહી હતી અને વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ભવ્ય રૂપ ધારણ કરીને બિરાજમાન હતા. શ્રી કૃષ્ણના આ ભવ્ય રૂપે રાજાને મંત્રમુગ્ધ કરી દીધા. જો કે રાજાએ તરત જ એક ખાસ વાતની નોંધ લીધી કે ભગવાન શ્રી કૃષ્ણનું માથું એક બાજુ ઝૂકેલું હતું. આ જોઈને રાજાને તે ઘટના યાદ આવી જ્યાં તેમણે શ્રી કૃષ્ણની મૂર્તિ પર ગુસ્સાથી લાડુ ફેંક્યો હતો. તેમના હૃદયમાં તરત જ પસ્તાવો થયો અને તેમણે આ દ્રશ્યને સમજીને વિચાર્યું કે તે લાડુ ભગવાનના માથા પર ફસાઈ ગયો છે. રાજાએ ભગવાન શ્રી કૃષ્ણ પાસે હળવાશભરી વાણીમાં પૂછ્યું કે નાથ, તમારી માથે પટ્ટી શા માટે બાંધવામાં આવી છે? શું તમને કોઈ ઈજા થઈ છે? આ સાંભળીને શ્રી કૃષ્ણ હસ્યા અને સૌમ્ય સ્વરે જણાવ્યું કે મારો એક ભક્ત જે મને ખૂબ જ પ્રિય છે તે મારા પર ગુસ્સે થઈ ગયો હતો અને મને લાડુ ફેંકીને માર્યું હતું. એ જ કારણ છે કે મારા માથા પર હાલમાં પટ્ટી છે. આ વાત સાંભળીને રાજા અજમલજી ખૂબ જ શરમજનક અનુભવે છે. તેમણે તરત જ ભગવાન શ્રી કૃષ્ણની પાસે માફી માગી.
અને કહ્યું કે મારા અપરાધને ક્ષમા કરો ભગવાન, મારાથી અજાણ્યામાં આ અપરાધ થયેલો છે. તેમણે શાશ્વત ભાવ સાથે ભગવાનને પ્રભુત્વના અનુભવ સાથે નમન કર્યું. ભગવાને રાજાના પસ્તાવાને જોઈને તેમને માફ કરી દીધા. શ્રી કૃષ્ણએ રાજાને કહ્યું કે મને તમારી ભક્તિ ખૂબ પ્રિય છે અને તમારો પસ્તાવો ખરેખર નિખાલસ છે. હું તમારી જે કંઈ ઈચ્છા હોય તે જરૂર પૂરી કરીશ. રાજાએ શ્રી કૃષ્ણ પાસે વિનંતી કરી કે તેમને પુત્રની ઈચ્છા છે. તે કહે છે કે હે નાથ, મારે એવો પુત્ર જોઈએ જે સંપૂર્ણપણે તમારા સમાન હોય. ભગવાને તેમને એક પુષ્પ આપીને આશીર્વાદ આપ્યો અને કહ્યું કે તમે ચોક્કસપણે તમારા ઘરમાં પુત્ર પ્રાપ્તિ કરશો, પરંતુ તમે એવી ઈચ્છા રાખી છે કે તમારું સંતાન મારા સમાન હોય, તો એ માટે મારે જ તમારો પુત્ર બનીને જન્મ લેવો પડશે. આ વચન સાથે શ્રી કૃષ્ણએ વધુ એક પુષ્પ રાજાને આપ્યું અને કહ્યું કે યોગ્ય સમયે હું તમારા ઘરમાં જન્મ લઈશ અને તમારા પરિવારને સમૃદ્ધિ સાથે આશીર્વાદ આપું છું. શ્રી કૃષ્ણએ રાજાને તેમના પુત્રોના નામ પણ જણાવીને કહ્યું કે તમારા મોટા પુત્રનું નામ વિરમદેવ રાખજો અને નાના પુત્રનું નામ રામદેવ રાખશો. રાજા અજમલજીએ પ્રશ્ન કર્યો કે હે ભગવાન, હું કેવી રીતે ઓળખી શકીશ કે તમે મારા ઘરમાં જન્મ લીધો છે? આ પર શ્રી કૃષ્ણએ કહ્યું કે તમે મને મારી વિશિષ્ટ નિશાનીઓ દ્વારા ઓળખી શકશો. જ્યારે તમારા ઘરમાં મારા કંકુ પગલાંના નિશાન દેખાશે તે તમારા માટે સંકેત હશે કે મેં તમારા ઘરમાં જન્મ લીધો છે. આ વાત સાંભળી રાજા ખૂબ ખુશ થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણએ આશીર્વાદ રૂપે રાજાને ત્રણ વિશેષ ચિહ્નો પણ આપ્યા, જે હતા વીરગેડીઓ કે જે વિજય અને શૌર્યનું પ્રતીક છે, અમર ડાબલી જે સ્વચ્છતા અને પવિત્રતાનું પ્રતીક છે, અને રત્નનો કટોરો કે જે સમૃદ્ધિ અને દીર્ઘાયુનું પ્રતીક છે. આ ચિહ્નો રાજા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતા, કારણ કે એ શ્રી કૃષ્ણના આશીર્વાદના ભૌતિક સ્વરૂપ હતા.
તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવપીર બાપાનો જન્મ ક્યારે અને કેવી રીતે થાય છે તે વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.